સુરતની વરાછાની માધવ પાર્ક સોસાયટીમાં પિતરાઈ બહેન એકલી હોવાથી ત્યાં રોકાયેલી પ્રેમિકાને મળવા ગયેલા રત્ન કલાકાર યુવાનને પ્રેમિકાના ભાઈએ બંધ રૂમમાં એકસાથે ઝડપી લીધા હતા. ત્યારબાદ પિતરાઈ ભાઈ અને કાકા સાથે મળીને પટ્ટા, દોરડા અને ગદડા પાટુનો માર માર્યો હતો. બનાવ અંગે મારતા મોત નીપજ્યું હતું, જેથી વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગરના મહુવાના દેગવાડા ગામના વતની અને સુરતમાં પુણાગામ ગીતાનગર એકમાં મોટાભાઈ બળવંત અને અન્ય મિત્રો સાથે ત્રેવીસ વર્ષીય મેહુલ રાઘવજીભાઈ સોલંકી રહેતા હતા. મેહુલને સોસાયટીમાં જ રહેતી ભૂમિ સાથે બે વર્ષથી પ્રેમ સંબંધ હતો. સોસાયટીની નજીક આવેલા વરાછા માધવ પાર્ક સોસાયટીમાં રહેતા ભૂમિના મામા છેલ્લા ચાર દિવસથી વતન ગયા હોય અને તેમની દીકરી એકલી હોય અને ભૂમિ રાત્રે ત્યાં સુવા જતી હતી. રવિવારે પણ ત્યાં રોકાવા ગયેલી ભૂમિ તેના મામાની દીકરી એકલી હોય અને બે વાગ્યે ભૂમિનો ભાઈ તેના મામાના દીકરા સાથે તેમને ત્યાં જોવા પહોંચ્યો હતો. ભૂમિનો ભાઈ પહોંચે ત્યારે તેની મામાની દીકરી એક રૂમમાં એકલી હતી, જ્યારે તેના સામેના બંધ રૂમમાં ભૂમિ અને મેહુલ જોવા મળ્યા હતા. આથી ભૂમિના ભાઈએ કાકા મહિપતભાઈને પણ જાણ કરી હતી. બોલાવીને બાદમાં પિતરાઈ ભાઈ પણ આવી પહોંચ્યો હતો અને મેહુલને મારવાનું શરૂ કર્યું હતું. ત્રણેય મેહુલના ગળામાં પટ્ટો બાંધીને દોરડા વડે ગદડાપાટુનો માર મારીને બાદમાં પટ્ટા વડે બેરહેમીથી માર માર્યો હતો. ભૂમિએ આ અંગે મેહુલના મિત્રને જાણ કરતા તેણે મેહુલના મોટા ભાઈને જાણ કરી હતી. મેહુલનો મિત્રો હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. બનાવ અંગે વરાછા પોલીસે બળવંતની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધીને ભૂમિના ભાઈ, કાકા અને પિતરાઈ ભાઈની ધરપકડ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.